પહેલાં તમારું નામનો પરિચય આપો. આપણા અમદાવાદમાં કુડોઝની એક કેફે આપણે ઓપનિંગ કરવા છે, શું કહેશો એના વિશે?
Harsh Pokiya, Kudos artisan ice cream cafe start કરીએ છીએ અમે સોળ તારીખે દસ વાગે.
ખાસ એની ખાસિયત શું છે અને કેમ અમદાવાદ સિલેક્ટ કર્યું?
એના માટે અમે અમદાવાદ સિલેક્ટ કર્યું એક જ કારણ છે કે અમદાવાદની અંદર બધી બધા સ્ટેટના લોકો અમદાવાદમાં રહે છે. ગુજરાતમાં એક એવું જે અમદાવાદ છે કે જ્યાં બધી બધા સ્ટેટના લોકો ત્યાં અમદાવાદમાં રહે છે, તો અમને ટોટલી એક જ આઉટલેટ ઉપરથી બધા સ્ટેટ માટેનો ડેટા મળી જાય, તો એના માટે પહેલું અમે અમદાવાદનું ફાઇનલ કરેલું છે.
ખુશ્બુની ખુશ્બુ આઈસ્ક્રીમની વેરાયટી અને કેટલા પ્રકારના આઈસ્ક્રીમ્સ અવેલેબલ હશે?
ખુશ્બુ આઈસ્ક્રીમ.
Sorry.
Okay.
Ready.
કુડોઝ માટે અમે અત્યારે ડેઝર્ટ બ્રાન્ડ એક રાખી છે. કુડોઝ એક ડેઝર્ટ બ્રાન્ડ ઉપર લઈ ગયા છે, જેમાં અમે આઈસ્ક્રીમ તો એમાં જિલેટો અને રેગ્યુલર બે આઈસ્ક્રીમ છે, થીકશેક છે. થીકશેકમાં અમે એક નવું એ કરેલું છે, બધી વસ્તુમાં એક એક વસ્તુ નવું કરેલું છે. સ્કૂપમાં તો અમે આર્ટિસન આઈસ્ક્રીમ લોન્ચ કરેલું છે. થીકશેકમાં અમે એક બાર ફેટના પ્રીમિયમ મિલ્કમાંથી અમે થીકશેક બનાવીએ છીએ, જે લગભગ અમદાવાદમાં કોઈ બનાવતું નથી, તો થીકશેકમાં અમે નવું કરેલું છે. ડેઝર્ટમાં અમે pen cake, bubble waffle, boba tea જેવી વધારે પ્રોડક્ટ એડ કરેલી છે. કોફી પણ અમે એડ કરેલી છે.
તમારું અમદાવાદનું સેલ્સ ટાર્ગેટ કેટલું હશે અને તમારા મેઇન કસ્ટમર્સ કોણ?
અમારા કસ્ટમરમાં મેઇન તમને વાત કરું તો મેં હમણાં જ વાત કરેલી કે અમે સ્કૂપના પ્રાઇસ વન થર્ટીથી સ્ટાર્ટ કરીએ છીએ, પણ અમે એવી પ્રોડક્ટ પણ રાખેલી છે જે પ્રીમિયમ પ્રોડક્ટ ગણાતી હોય અને જે સાઠ રૂપિયાથી એકસો વીસ સુધીની પ્રોડક્ટ હોય, તો અમે બધા કસ્ટમરને એક બધા લેવલના કસ્ટમર અમારા આઉટલેટમાં આવી શકે એવું અમે કામ કરેલું છે મેનુમાં.
રેડી.
સર, પહેલાં તમારું નામનો પરિચય આપજો. આપણે જે ખુશ્બુ આઈસ્ક્રીમ વિશે તમે શોર્ટ એન્ડ સ્વીટમાં કહી દેજો.
મારું નામ છે હિંમત પોકિયા, ખુશ્બુ આઈસ્ક્રીમના ફાઉન્ડર અને ઓનર. ખુશ્બુ આઈસ્ક્રીમની શરૂઆત બે હજાર આઠમાં થયેલી. શરૂઆતમાં માત્ર એક કુલ્ફીથી અમે શરૂઆત કરેલી હતી. એક બકડિયામાંથી અમે આઈસ્ક્રીમ બનાવવાનું ચાલુ કરેલું હતું. આજે અમારી કેપેસિટી એક લાખ લીટરની છે પર ડેની. તો આ અમારી અઢાર વર્ષની જર્નીની અંદર અમારી મહેનત, કસ્ટમરના પ્રેમ અને આપ સૌનો સપોર્ટથી આજે કંપની સો કરોડના ટર્નઓવરની નજીક પહોંચવા જઈ રહી છે. તો અત્યારે કંપનીને વધુ જમ્પ લેવો છે, એના માટે કંપની દરેક સિટીની અંદર કુડોઝના આઉટલેટ તો ઓપન કરે જ છે, પણ સાથે સાથે ખુશ્બુના મિની પાર્લર પણ ઓપન કરી રહી છે. તો અમારા માટે ખૂબ ગર્વની વાત છે કે આ સમય સમયગાળાની અંદર અમે આ સુધી પહોંચ્યા અને હવે અમે જમ્પ લેવા માટે તૈયાર છીએ.
ખાસ વિશેષતા શું?
શું છે અને તમે કયા કયા ફ્લેવર્સ અવેલેબલ છે અને શું પ્રાઇઝીસ છે?
અત્યારે અમે પાંચ રૂપિયાથી લઈ અને સાતસો રૂપિયા સુધીની અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ. અમારી પ્રોડક્ટની વિશેષતા એ છે કે ક્વોલિટી. કસ્ટમરનો પ્રેમ એટલા માટે જ મળે છે કે આપણે ક્વોલિટી બનાવતા હોઈએ છીએ. બીજું કે અમારા કસ્ટમરને સર્વિસ, મેઇન સર્વિસ હોય છે. તો સર્વિસ અમે અત્યારે અમારી જે સર્વિસ છે ને, આજે મેં પહેલાં વાત કરી એમ કે સૌથી ફાસ્ટ સર્વિસ છે અમારી. તો સર્વિસ અને ક્વોલિટી એ અમારો મેઇન એથિક્સ છે.
ફ્લેવર્સ કયા?
ફ્લેવર્સ આજે અમે લગભગ એકસો બોતેર પ્રોડક્ટ બનાવીએ છીએ. એમાં લગભગ તમે સમજો ને કે સાઠથી પાસઠ અલગ અલગ પ્રકારની ફ્લેવરના અલગ અલગ આઈસ્ક્રીમ બનાવીએ છીએ અમે.
રેન્જની વાત કરીએ તો ક્યાંથી રેન્જ સ્ટાર્ટ થાય છે અને કેટલે પૂરી થાય છે?
પાંચ રૂપિયાથી ચાલુ થાય છે અને સાતસો રૂપિયા સુધીની પ્રોડક્ટ અમે બનાવી રહ્યા છીએ અત્યારે. તો અલગ અલગ પ્રકારના કસ્ટમરો, કે લો બજેટના કસ્ટમરો કે પ્રોડક્ટ, પ્રીમિયમ પ્રોડક્ટ ખાવાવાળા કસ્ટમરો, બધાને અમે પ્રોડક્ટ આપી શકીએ એટલા માટે દરેક પ્રકારની અલગ અલગ કેટેગરીમાં અમે અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ.
તમારું ફ્યુચર,
ફ્યુચરનો શું પ્લાન છે?
ફ્યુચરમાં અમારું વિઝન છે બે હજાર સાડત્રીસમાં કે હિન્દુસ્તાનની ટોપ ફાઇવ કંપનીમાં પહોંચવું. એના માટે કંપની સતત ને સતત મહેનત તો કરી રહી છે, પણ સાથે સાથે કસ્ટમરને કેમ જીતી શકાય, કસ્ટમર આપણા ક્યારે કાયમી બની શકે, એના માટે ક્વોલિટી અને સર્વિસ ઉપર અમે કામ કરી રહ્યા છીએ.
તમે ક્યાં ક્યાં આઉટલેટ્સ ખોલવાના છે ફ્યુચરમાં?
અત્યારે અમે રાજકોટ, અમદાવાદ, વડોદરા અને સુરત એ ચાર સિટીમાં અમારી પ્રાયોરિટી છે. ત્યારબાદ દરેક પ્રકારના નાના નાના ટાઉન, ત્યાં પણ અમારો કન્સેપ્ટ છે કે ત્યાં પણ અમે આઉટલેટ ઓપન કરીએ.
Okay sir, thank you, all the best.